ભરૂચની શ્રવણ ચોકડી નજીક સંકલ્પ બંગલોઝના રહીશો જીવતા બોમ્બ વચ્ચે રહેતા રેસ્ટોરન્ટના સિલિન્ડરો ફાયર વિભાગે તાત્કાલિક દૂર કરાવ્યા હતા. ભરૂચની શ્રવણ ચોકડી નજીકની શ્રી ઋષિ ચેટ્ટીનાડુ રેસ્ટોરન્ટમાં પનીરની સબ્જીમાં ચિકનના ટુકડા નીકળવા બાબતે ફરિયાદો ઉઠી હતી, જેમાં ફૂડ એન્ડ ડ્રગના વિભાગે દરોડા બાદ તપાસમાં રેસ્ટોરન્ટ સંચાલકો સોસાયટીના રહીશોનું જીવનું જોખમ ઊભું કરી પીળા કલરની પાઇપલાઇનો લગાવી નીચે સોસાયટી વિસ્તારમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડર મૂકી તેમાં રેગ્યુલેટર ફિટ કરી પાઇપ વડે ગેસ ખેંચી પોતાના રેસ્ટોરન્ટો ચલાવતા હોય, પરંતુ ગેસ સિલિન્ડર ખાલી થતાં તેમાં બરફ જામવા સાથે ગમે ત્યારે ધડાકો થાય અને આગ ફાટી નીકળે તે પ્રકારે ગેસ સિલિન્ડરનો ઉપયોગ થતો હોવાનું સામે આવતા ભરૂચ નગરપાલિકાનું ફાયર વિભાગ મીડિયાના અહેવાલોના પગલે સ્થળ ઉપર પહોંચી તપાસ કરતા ગેસ સિલિન્ડરમાંથી ગેસ ખેંચવા અને પાઇપ લાઇન મારફતે ઉપયોગ કરતા હોવાનું સામે આવતા તે જોખમકારક હોય અને બ્લાસ્ટ થાય તો સોસાયટીના રહીશોનું જીવનું જોખમ ઊભું થાય તેવું હોવાનું સામે આવતા ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગદાન ગઢવીએ તાત્કાલિક ગેરકાયદેસર રીતે ગેસ સિલિન્ડરનો ઉપયોગ બંધ કરાવ્યો હતો અને હવે પછી આ પ્રકારે ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરશે તો ફોજદારી રાહે નગરપાલિકા દ્વારા, ફાયર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તેવી સ્પષ્ટ ચીમકી આપી દીધી છે.
આજ રોજ ભરૂચ દહેજ બાયપાસ વિસ્તારમાં મયુરી સ્ક્વેર શોપિંગમાં ચાલતી રેસ્ટોરન્ટના ગેસની બોટલ જે પાછળના ભાગે ગેરકાયદેસર રીતે મૂકવામાં આવી હતી તેવું અમારા ધ્યાને આવતા તાત્કાલિક ઘટના સ્થળ પર આવી રેસ્ટોરન્ટના માલિકને અમારા દ્વારા સૂચન કરવામાં આવ્યું છે કે તાત્કાલિક અહીંયા જે ઇમરજન્સી એક્ઝિટની પાસે જ ગેસની બોટલ મૂકવામાં આવી છે તે ખૂબ જ ગંભીર બેદરકારી તેમજ ગંભીર બાબત છે, જેને કારણે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ઘટના સ્થળ પર રૂબરૂ ચકાસણી કરી અમારા દ્વારા તેઓને સૂચના આપવામાં આવી છે કે તાત્કાલિક ગેસની બોટલ અહીંયાથી હટાવવામાં આવે અને તેને યોગ્ય રીતે રાખવામાં આવે.
હોટલ રેસ્ટોરન્ટો દ્વારા આ રીતની લાપરવાહી વર્તવામાં આવે છે અને ગઈકાલની જે રીતની ઘટના બાયપાસ રોડ પર એક હોટલમાં બની હતી, તો શું આના પરથી કઈ રીતના ઘટના મોટું સ્વરૂપ લઈ શકે છે?
ઘટનામાં ખરેખર જે ગઈકાલની ઘટના બની તેમાં કોઈ જાનહાનિ નથી, તે આપણા માટે ખૂબ સારી વાત કહેવાય, પરંતુ દરેક ઘટના કંઈક નવું શીખવી જતી હોય છે. એ જ પ્રમાણે આપણે જે પણ ઘટના બને તો તેનું ફરીથી પુનરાવર્તન ન થાય તે માટે આપણે રેસ્ટોરન્ટ માલિકો તેમજ વહીવટીતંત્ર અને જે પણ જાગૃત નાગરિક છે તે તમામે પગલાં લેવા જોઈએ.
અહીંયા 4થી 5 બોટલો, 6-7 બોટલો અહીંયા ખુલ્લામાં મૂકીને ગેસ પાઇપલાઇન સપ્લાય કરવામાં આવી હતો. કોઈ ઘટના બને તો કેટલું મોટું મોટું સ્વરૂપ આવી શકે છે?
ગેસની બોટલ એ ખૂબ જ ઝડપથી એક્સપ્લોઝિવ થતું ખૂબ જ હઝાર્ડસ મટીરિયલ હોય છે, જેની માટે ખૂબ જ સાવચેતી રાખવી જરૂરી બને છે. તે માટે અમારા દ્વારા તેઓને રૂબરૂમાં સૂચન કરવામાં આવ્યું છે. તાત્કાલિક તેઓ દ્વારા ગેસની બોટલ હટાવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવશે.